જાડેજા સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરીએ. એ પણ આપ કંઈ પણ રજૂઆત કરી શકશો.
જય હિન્દ સર. એ કંપની બનાવી અને વ્યાજ આપતી હતી, તો મારા સાસુજી પણ એમાં રોકાણ કર્યું હતું. પણ સર, એ બાબતે અમે માનકુવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખવા ગયા તો એ લોકો ફરિયાદ, પોલીસ પ્રજાનો મિત્ર છે એ સાચી વાત છે, પણ અમને છ છ મહિના સુધી ધક્કો ખવડાવ્યો. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ નહોતા કરતા. હાલમાં ફરિયાદ દાખલ કરે થયેલ છે.
Rolling role sir.
Sir, ખાસ કરીને આજે લોક દરબાર યોજવામાં આવ્યો તો કેટલી રજૂઆતો આવી અને શું હતી, લોકોને શું આશ્વાસન પોલીસ દ્વારા આપવામાં?
આજે જે ગેરકાયદેસર નાણાં ધીરનાર લોકો છે એની વિરુદ્ધમાં રજૂઆત કરવા માટે એક લોકસંવાદ રાખવામાં આવ્યો હતો.
સાહેબ, એ કેમેરા
એમાં પૂરા Kutch જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. લોકોએ આજે પોતાની રજૂઆત અમારી સામે વ્યક્ત કરી છે કે જે જે પરેશાની છે એની અરજી અમને આપી છે. અમે એ અરજીની ચકાસણી કરીને પોલીસ સ્ટેશન મારફતે એના પર ચોક્કસ કાર્યવાહી કરાવવાના છીએ.
સાહેબ, અનેક અરજદારો છે તેમને ફરિયાદો કરી છે, તો શું હવે પગલાં લેવામાં આવશે આ પ્રકારે વ્યાજ?
સૌપ્રથમ તો જણાવું કે અત્યારે આ લોકસંવાદ હતો. લોકસંવાદની અંદર જુદા જુદા અરજદારોએ પોતાની જોડે જે પણ વીત્યું છે એના વિશે અમને એનું વર્ણન કર્યું છે, એની અરજી લઈને આવ્યા છે અને એ અરજી અમારા અધિકારીશ્રીઓને આપી છે. એ અરજીની આજે અમે અમારા અધિકારીઓને સૂચના આપી છે કે એની ચકાસણી કરીને એ અરજી પર પૂરતા એક્શન લે.
સાહેબ, ઘણા બધા પરિવાર છે તે આવા વ્યાજ ચક્રમાં ફસાતા હોય છે, શું પોલીસ અપીલ કરી રહી છે લોકોને?
હું મીડિયાના માધ્યમથી અપીલ કરવા માગું છું કે જે કોઈ લોકો આ વ્યાજખોરની ચુંગલમાં ફસાયા હોય એ અમારી જોડે મુક્ત મને આવી જાય. અમે એમના માટે બેઠા છીએ. અમારા અધિકારીશ્રીઓ એમની ફરિયાદને ચોક્કસપણે લઈને એના પર કાયદેસરની કાર્યવાહી કરશે. એટલે હું આ માધ્યમથી અપીલ કરું છું કે જેને પણ કંઈ પણ તકલીફ હોય તો અમારો ફોનથી અમારો પર્સનલી સંપર્ક કરે અને અમે એ બાબતમાં એમને ખાતરી આપીએ છીએ કે તમારી ફરિયાદનું નિરાકરણ અમે કરીશું.
સાહેબ, ખાસ કરીને બેંકના કર્મચારીઓ પણ હાજર હતા, એમના દ્વારા શું એક માહિતગાર કરવામાં આવ્યા છે લોકોને હવે?
રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની જુદી જુદી યોજનાઓ હોય છે લોન બાબતે. એ લોન બાબતે લોકો અવેરનેસ થાય, લોકોમાં જાગૃતિ ફેલાય એ માટે અમે એ બેંકના જુદી જુદી બેંકના પ્રતિનિધિઓને ઉપસ્થિત રાખ્યા છે. એ પ્રતિનિધિઓ અત્યારે લોકોને જે જે રિક્વાયરમેન્ટ હશે લોનની એ બાબતે એમને માહિતી આપશે અને એમને જે કાગળની પ્રોસેસ હશે, એપ્લિકેશન કઈ રીતે કરવી એમાં મદદરૂપ થશે. એટલા માટે અમે અહીંયા બેંકના પ્રતિનિધિઓને પણ ઉપસ્થિત રાખ્યા છે.
એ બાબતે પણ રજૂઆતો આવી છે.
એટલા માટે તો આ લોકસંવાદ રાખ્યો છે કે અમારા અધિકારીશ્રીઓ અહીંયા ઉપસ્થિત છે, એટલે કોઈને પણ ફરિયાદ ના નોંધાતી હોય, કોઈને કંઈ પ્રશ્ન હોય તો અમને ગમે ત્યારે મળી શકે છે. અમે એમની ફરિયાદ નોંધાવવા માટે અને એમના માટે એમની જે પણ અરજી છે એના પર કાર્યવાહી કરવા માટે જ છીએ. એટલા માટે અમારા તમામ અધિકારીઓને અમે અહીંયા હાજર રાખ્યા છે. કોઈને પણ રજૂઆત હોય તો અમે એમની એપ્લિકેશન લેવા માટે અમે તત્પર છીએ. Thank you. આમંત્રણને માન આપીને અને તમારા પ્રશ્નોને રજૂ કરવા હું તમારો પણ હૃદયથી આભાર માનું છું. મિત્રો, આ કાર્યક્રમનો હેતુ જે છે કે તમારી કોઈ પણ રજૂઆત હોય, વ્યાજ એક એવું દૂષણ છે, વ્યાજ એને વ્યાજમાંથી વ્યાજ, વ્યાજમાંથી વ્યાજ માણસની બરબાદી તરફ લઈ જાય છે, કુટુંબો બરબાદ થઈ જાય છે, સમાજ વ્યવસ્થા વિખાઈ જાય છે. આજે સમાજમાં જે